છે ને આવી ગયા કામેથી, કા કામેથી આવી ગયા ને?
હા, કામેથી આવી ગયા ને મારી બેન રોવે છે.
રોવે છે, જોઈ રોવે છે. હાલો, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને. સ્વાગત છે આપણો વિડીયામાં. અને છે ને હે આપણે છે ને સા બનાવી નાખી છે, જો સા બનાવી નાખી છે, ઠરી ગઈ છે. આ હેમાંશુને નિવ્યાંશીને સા દૂધ પાતી હતી ને તો આપણે સા ઠરી ગઈ છે ને. જો હું શું કરશો?
W
ચા દૂધ પીવે છે તે પી લીધું, એને પી લીધું છે ને. એને જા અહીંયા વાટકો મૂકી દીધો છે. કા પી લીધું? મજા આવી ગઈ? એને હજી મજા ન આવી, એને સાદું પી લીધું ને છે ને. તો સારું, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. હાલો ફેમિલી, છે ને વાગી ગયા છે સાડા ચાર વાગી ગયા છે. જુઓ પંદર મિનિટ આગળ છે અને સાડા ચાર વાગી ગયા છે ને આપણે છે ને આવું કાંઈક કામ કરવાનું છે, સફાઈ કામ. અંજવારી કાઢી નાખું. પછી છોકરા છે ને વયા ગયા છે, હેમાંશુ ને નિવ્યાંશી બે રમવા વયા ગયા છે. અને છે ને ઘડીક જવાનું છે બહાર, ઘરમાં ને ઘરમાં ગમે નહીં કે નહીં, એટલે ઘડીક એને આપણે રમવા વયા ગયા છે. મારે છે ને એને લેવા જવાનું છે. ઘડીક બેહીશ હું, પછી હું એને લઈને વી આવીશ. તો સારું, હાલો. છે ને હે હેમાંશુ ને આવીને છે ને રમીને આવી ગયા છે. કા આવી ગયા છે રમીને? હે
પછી હું
કંકોત્રી, હા જઈ તો ભૂલાઈ ગયું છે ને. કંકોત્રી આવી ગઈ છે લગ્નની. કા હેમાંશુ, લગ્નની કંકોત્રી આવી ગઈ છે. ના લે તો જવાનું છે તારે?
હા.
કેદી જવાનું છે?
ચાય ચાય
હે અત્યારે? અત્યારે થોડું જવાનું છે.
તો
આપણે આમાં જોઈ કેટલી તારીખના લગ્ન છે. તો છે ને હે એટલી તારીખના લગ્ન છે ને આપણે છે ને જવાનું છે લગ્નમાં. કા લગ્નમાં જવાનું છે. તો હાલો ફેમિલી, છે ને હે દીવાબત્તીનું ટાણું થઈ ગયું છે ને તમને છે દીવાબત્તી જો જય જય કર્યું છે. જય જય એમ ન કરાય, જય જય કરો. ચલો હે તું કરું?
કરો
વાહ ભાઈ, તારે એમ ન કરાય બટા,
કરો
એમ કરવું છે. હાલો કરો, હાલો.
તમારો
એને એને જય જય કરવું છે. હાલો જય જય કરવું છે ને, તો જય જય કરે છે. વાહ વાહ વાહ, જય જય કરે છે. વાહ ભાઈ વાહ. સારું હાલો જય જય. પછી હેમાંશુ છે ને હેમાંશુ કહે છે કે મને જય જય કરવું. જોઈ જય જય કરે. જો કઈ હેમાંશુ શું કરશો? જય જય કરે છે કા? તો સારું હાલો. હાલો ફેમિલી છે ને આવી ગયા કામેથી. કા કામેથી આવી ગયા ને?
હા, કામેથી આવી ગયા ને મારી બેન રોવે છે.
રોવે છે, જોઈ રોવે છે.
હા.
અને આ છે ને બહુ મોડું થઈ ગયું. કેમ આજ મોડું થઈ ગયું?
આજે આજ સાડા ગુપ્તા તો મોડું થઈ
મોડું થઈ ગયું. અને હેમાંશુ જો, અને છે ને ફેમિલી લાવ્યા છે. શું લાવ્યા છો આમાં?
લાઈટ હોય છે.
આમાં શું છે?
મંચુરિયન.
મંચુરિયન. મંચુરિયન લાવ્યા છે.
તાર ખાવું છે ને?
તો હાલો આવી જાવ ખાવા. હાલો ફેમિલી આવી જાવ મંચુરિયન ખાવા. કા હેમાંશુ, ભાવે તને? કેવું ભાવે? બહુ બહુ ભાવે ને. આ જો નિવ્યાંશી શું ખાય છે? ઈ છે ને મેગી ભાત ખાય છે. મારા મમ્મી ત્યાંથી આવ્યા હતા. ખાય એલા?
હા.
તમે ખાવા બે ગયા ને? ભૂખ લાગી છે ને બહુ? તો સારું હાલો. હાલો છે ને વાગી ગયા છે દસ વાગી ગયા છે. જુઓ દસ વાગી ગયા છે ને આપણે છે ને વિડીયાનો એન્ડ લઈ લેવાનો છે. કઈ માનતું એન્ડ લઈ લેવો છે ને? કેમ નીંદર આવે છે? નીંદર આવે છે તો સારું હાલો, આ વિડીયામાં આટલું. ફરી મળશે એક નવા વીડિયો સાથે. જય માતાજી, બાય બાય.